મારું તો ચારા કોઈ શી રીતનું છે? આજ તો થાચ્યો છું, આજ તો ચારા વાળી વાળીને થાચ્યો છું. કોઈક ભગવાનનો મોણો મળ્યો હોય ને તો એક બે ઠેલીનો વળી વેત કરી રહ્યા છે માર બદલે. પણ હવે એ ભગવાન કોકનો એટલું ઉજવાડ કે મારું આમ મેળ પડી જાય એક બે ઠેલીનો. શું કરું શું ના કરું? કોકનો ફોન આવ્યો તો સારું હતું. મારા બધા એકલા એકલા પીવા જતા રે, પણ મન નહીં લઈ જતા.
જો મારો છોકરો
બોલો કાકા, શું આ
ઉઠ, પંખો ચાલુ કર, મચ્છર ખાઈ ગયા બધા.
શું કરવા ઉઠવું છે?
લાઈટ કર, મને કોઈ ભળાતું નહીં, રાત પડી છે તોય. બસ
રાતના તો ગુરવ પર આપણે ઝપટ થાતી નહીં.
મચ્છર બટકો ભરી આવડા આવડા. હુઈ બેચ
મારો કાકા લાઈટ બંધ કરશે.
ના, તું હુઈ જા, નહીં કરવી, મને રાતનું શું ભળાય છે, ઊંઘે આવતી નહીં. કોઈ કરવું પડશે. આખો દાડો કટ્ટો ઉપાડે છે, હારી છે તો ઊંઘ તો આવે. ફોન કરવા દે શેઠા બાને, મેળ પડે કદાચ તો ભૂલતા. શેઠો બા નંબર શું યાદ કર્યો તો? તો દાડે યાદ કરેલું, રાતે ભૂલી જવરાય છે ને, રાતે યાદ કરેલું દાડે ભૂલાય છે. હલો હલો, હા શેઠિયો ભૂલ્યો છે શું?
હલો,
હા બોલો બોલો શેઠાભાઈ,
હા બોલો બોલો, હું કહેતા હતા?
છે છો
અલ્યા ઝારાવાળીને આવું રહું રસ્તામાં છું.
હુર્યા જ નહીં?
ના ના, હજુ રોટલા ખાધા નહીં.
તો એક કામ કરો,
કો
બીજી તો આપણે કોઈ ખુશી છે નહીં બરોબર, પણ મારો છોકરો પરણાવે એવો થયો છે, તો એનો છોકરો આવશે ભવિષ્યમાં, આવશે કોઈક દાડો તો આવશે, મને વિશ્વાસ છે.
હા બરાબર, આવજે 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 આવજે, ભગવાન આવજે.
તો એની ખુશીમાં મારે તમારે પીવરાવો છે.
અલ્યા અલ્યા, હું તો એની દ્વાર જોઈને બેઠો હતો. લો તઈ ભગવાન ના મોણા મળી ગયા મને તો.
તો તમે ઝટ દઈને પટ આવો અને પેલું બાઈક તમારે છે ને લેતા આવજો, સારું હેડાય છે ને રાતનું તો.
બાઈક તો બગડ્યું છે તે મેં ગેરેજમાં મેલીને આવ્યો.
હમ તો હેડતા આવો, મારે પીવો ને તમને પાવો, અને કાળી રાતનો કાળો દારૂ પાવું ચિયો, કાળી રાતનો
હા તો એમ કરો, કાળી રાતનો કાળો દારૂ.
અરે જે હશે ચાલશે, પણ રોટલા ખાવાના, રોટલા ભાવા જોવે.
હા, ઝોપે આઈને ટવકો પાડો, હું એટલી ગા હુર ઉપર મારો છોકરો બીવાય ના હુવાડીને આવું.
એ હાર હેડો, હું આવું.
એ હા.
એ આવ્યો, તરત જ આવ્યો. એ આવ્યો. મારે તો મેળ પડી ગયો, બીજું કોઈ નહીં જોતું તો એ મળી ગયું. મારે તો આજ તો મેળ પડી ગયો, બીજું કોઈ નહીં. કઈ ના ચારા વાળીને હેરાન હેરાન થઈ ગયો. ડોહા, ઓ ડોહા, એ હેડો હેડો, હું આવી ગયો.
હું તો ફાળી બોતવા રહ્યો નહીં, મારો છોકરો હુર્યો તો હેડો, આજ તો મોજ કરવાની છે મોજ.
એ એટલે હેડો, આજ તો મોજ કરવાની, આજ તો
હેડો.
હેડો,
છોકરો મોય હુર્યો છે, બહારથી વાકું ભરું આવે જ ના.
આવે જ ના.
હેડો.
હેડો, આ તો આપણે મેળ પડી ગયો ને. તમે વાડે જ જઈને બેઠા તમારે.
તો આજ તો જલસા જલસા જલસા.
હા, એટલે આજ તો એટલે ડોહા, તમે તો અંબાજી ગયા તારના ટુંડા ટુંડા હેડો, શું થયું?
હમ આ અંબાજી ગયો ને, માતાએ હું વધારે લંગડો હતો પણ મને થોડો માપનો કર્યો.
હા હા, એવું હે?
હા,
તો તો હેડો હવે,
મને ખૂબ આમ શાંતિ મળી હો ભાઈ પગે.
તો ફેર તો જવાનું છે તમારા.
ફેર આવતા જવાનું છે, પણ આજ તો પાવો, ખૂબ પાવો, ખૂબ પાવો.
હે, ખૂબ પીવો, ખૂબ પીવો.
અને શેનો શેરાબા, મારો છોકરો તો પૈણતા પૈણશે, પણ મારે છે ને શું કરવાનું ખબર છે?
હા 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 હા, શું કરવાનું?
મારી ડોશીજી છે. હા હરે, ના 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 ના, પિયર પિયર એ તો આવો આવે તો હારે, પણ હારું હારે ને હારે રે યાદ રે, એની ખુશીમાં પીવો છે.
અરે ના ના, અરે ના જાય યાર. તો તો એટલે બીજું કોઈ નહીં, હું તો વાટ જોઈને બેઠો તો, મુકો કોક ફોન કરે ને તો વળી મારા પાવડા કૂટી કૂટીને તો થાચી રહ્યો હતો, અને હું વળી કોક કોક બે ઠેલીનો મેળ પાડે ને તો વળી પીતા આવો.
હમ હમ હમ
પણ વળી તમે ડોહા ફોન કરી દીધો, બહુ સારું કર્યું.
હજુ એમ. અને અઠવાડિયા સુધી છે ને, અઠવાડિયા સુધી મારી ડોશી આવવાની નહીં.
હમ હા, ના અલ્યા અલ્યા, મને તો ખબર જ નહીં લો.
તો મારો છોકરો પૈણું હોય તો પૈણે, ન કે કોઈ નહીં.
હે અલ્યા અલ્યા
બાકી મારી ડોશી જી ને એની લે દારૂ ગાળેલો માથે પડે આપણે.
એ
અલ્યા, પણ એક કોમ કરતું પેલા મને સખાડ જે ચેવો છે યાર, એ કોઈ ગ્રાહક આવતું છે નહીં.
મસ્ત બને છે, કડક કડક. લો તાર આ પીવો પરો હવે.
આટલો બધો રેવાય, આટલો બધો નહીં. ના,
શું બને?
એટલે છે તો કડક.
ના, હું પીવું આપણે
હે, તારે ખાલી કોઈ કોમ કરવા રાખ્યો, તને પીવા નહીં રાખ્યો.
ચેક તો કરવા દો. બા પીવું પડે આખું ગ્લાસ.
કડક છે દારૂ.
તો કડક છે તો કોઈ આવતું ચમ નહીં?
પીવા મજા આવે પીવાની.
એક તો મારા કચરઈ ભેમઈ નો દારૂ એટલે પ્રખ્યાત દારૂ છે,
પ્રખ્યાત છે ને, પણ આપણે આપણે સોનો મોનો વેખા કોણ ગમ.
તો પણ આવતું ચમ નહીં યાર કોઈ કસ્ટમર?
એ શેરાબા, મેં પીધો છે તો સડ્યો છે માં પહેલથી
હા હે ના, તમે લા પીને આયેલા હો, એકલા એકલા ગયેલા હો.
તો ગોમમાં છે દારૂ બંધ.
હા,
આપણે હેડ્યા છે.
આપણે પેલા કચરઈ ભેમઈ નહીં, સોનો સોનો વેચી છી.
હા ના હોય હેડો તાર જાતા હો ફટોફટ વેસી રહી પીશો શું?
અલ્યા ઓવે હે, હા તો હેડો લો હેડો લડો જાતા આવો.
હેડો હેડો.
અલ્યા ઓય રોડ ઉપર બેસી
ઓ કચરઈ બા, આવડા કચરઈ બા.
અરે આયા આયા આયા, કેમ છો હેરાબા?
કચરા બા.
આવો આવો આવો.
હા ઠીક છો?
ના બે તમારી તો રાહ જોઈને બેઠો, ચમ આયા નહીં?
પહેલી વાર મારી મારી જિંદગીમાં મારી જિંદગીમાં પહેલી વાર કચરઈ બા પાડે.
અલ્યા વાત હાસી હે.
કચરઈ બા
કેવું છે
હા
બસ સારું.
ભાડ્યા ને?
તમે દારૂ વેચો?
હવે રોજ આવજો.
તમે વેચો છો?
હું જ વેચું છું.
આ બે આટલે બે હતા.
અને ઓનો દારૂ એટલે
અરે
આટલે બે
ઓનો દારૂ પીવો ને.
તમે એકવાર પીવો.
મારે પીવો પડશે.
અરે ઉભા ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા
મારે પીવો પડશે. ના
ગોરેલા ધીમે ધીમે માર.
રહો. એ ઉભા રે.
લે મારું. એ ઓ કચરઈ બા, ઓય નામ ના કેનો
એટલે આવું મત કરો.
એ
મારે
અને કોમે રાખેલો છે મેં મારા. ના યાર,
એ ડોહા ડોહા ઉભા રહો.
તો એમ હું નહીં પીવું.
કેમ પીવો છે બોલો ને? તમારે હું આલુ લાવ.
કચરઈ બા દારૂ હું પીવા આવ્યો છું.
લાલો તમે, હું ભાડ્યું બધું પરું.
અરે હું આલુ, ઉભા રહો.
આપણે કચરો ડોહાનો હાથમાં જ પીવાનો.
લે પકડો, આ ગ્લાસ પકડો.
ખાલી?
અરે આલુ,
હા હાલો હાલો.
હાલી હાલે હાલી ડોહા શાંતિ રાખો કે તમે. એ મને ઊંઘવા તો દે લે.
આ
અરે તમને આલુ
આ હે કડક છે કડક.
આ
લ્યો, તમે જુઓ
એ શારાબા, કોઈ દારૂ છે?
હા શું કહો?
કેવો છે બોલો માલ.
આભાર કસરાબા.
હા તાર પીવો, આ તો બેઠા બેઠા તમને જ ભાવ હશે.
હું એ પીવું? હું પીવું?
વાળો કસરાબા.
એ તો અમે પિક્ચર નો શો કરવા આયા. હા,
અલ્યા
ઓય
ઓ કસરાબા,
કચરાબા, અ કચરાબા, આ છે કોણ?
બોલ ના હાલ તું. એ કોમે રાખ્યો છે, એને ઘરે કોઈ છે નહીં એટલે હું રાખેલો ખવડાવું છું બધું.
કોમેરા છે? હા તો કહો, ઓછું બોલે કહો, અમારા ડોહા જેવા બધા ના બોલે.
અરે નહીં બોલે,
હા
અને હા સમજાઈ દેજો.
ઓવે
અરે સમજી ગયો.
હા
હા હું પીવું?
મને આલજો થોડો.
એ ઉભા ઉભા પેલું પિક્ચરમાં કરી ખબર કઈ છે દઈ.
હા
અચ્છા.
એ
આ
કેવો છે બોલો?
વાહ હો
એ
અરે એક ગ્લાસ બીજું પીવો લે હેડો.
કચરા ડોહા વાહ.
એ એ મન તો આલો લે. તમે તો એ
અલ્યા તમાર નો પીવાય.
એટલે આ રહેવા દો, એને કોઈ નથી, એને કોઈ નથી, મત મારો.
આ ઝપ કરતું નહીં આ.
અલ્યા
લે આ ચોય લઈને આયા, મારે આખો દાડી ભાગડી ફેદ આવે.
ડોહા, એ ડોહા માલ તો હારો છે, વધાર પીસ.
મેં શરાબા અડધી ગિલાસ પીધી છે ને તો સરોડી જેટલો સડ્યો.
હા હા હે
હા
તો હજુ શરૂ તો બાકી છે પીવાની.
હા લાવો રેડો, મારી ગિલાસ ખાલી
તો તમે તો રેડો.
લો લ્યો,
ના થાવી જોવે ભાઈ.
હા
હા ભાઈ
ચાલુ જ રાખો તમે તારા આજે.
હા,
એટલે મને આલો થોડોક, તમે આ
ત્યાં તમે તો બધું પટાઈ નાખ્યું, કોઈ છે નહીં. થોડું થોડા
અલ્યા
મારા બદલે રાખો.
ઘણું છે એ લ્યો તાન.
આપણે
તમારો કસરાડું હે દારૂ
જેટલું
આ આટલું જ પડ્યું છે, લ્યો અડધું અડધું હાલ દઉં.
એટલે.
થોડુંક રાખજો મારા હારું.
અલ્યા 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 મન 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 અલ્યા મન મન
ઓને આલો, આ મરે રોસે આયા તાર ના મરે રોસે. એ ઓને આલો ઓને.
અડધો બરો તો સોટો હશે કાઢો.
ઓને હાલો ને.
લે આટલું નીકળ્યું,
અમે તો પીજો.
આ તો લગી ચકડું હે લા.
જે છે એ પી. હવે
પણ હું અમે બે ગ્લાસ તો પી ગયો એટલે
આહા,
અમારા દારૂ જેવો લાગે તમને.
કેવું રહ્યું
અરે ટોપ, મજા આવી ગયો.
ભાઈ? તાર રોજ આવવાનું હવે.
વાહ
વાહ કરમ સંડાળ બાબા, વાહ.
વાહ વાહ.
તમા હે
મારું નામ કસરોબા ભેમાજી છે.
અલ્યા મેં
આવું કરવાનું?
હું આયો તાર કરમ સંડાળ બા, તમે જેમ કીધું મને.
પણ હું ભૂલી ગયો.
મારો દારૂ પીને મારું જ નામ ભૂલી જવાનું?
એ ડોહા, એ ડોહા, હું ભૂલી ગયો ડોહા, હું ભૂલી ગયો.
હું તો હવે આટલો જ પીવું.
હા રોડ
આ તો લા બાવા જેવો લાગે હે. બાવો હે, મન તો
એ
એ ચૂપ.
લાગે.
અમારા કચરાબાન ડોહો જ કહેવાય, અમારા બા છે.
બોલ્યો ને તો એક જ લાફે લફ લઈને લોબો થઈ જાય.
એ એ એ એ કરમ સંડાળ બા,
એટલે કસરો બા
અલ્યા કચરો બા,
એ હેપી હોળી કરમ સંડાળ બા, હેપી હોળી.
હેપી હોળી, હેપી હોળી,
હેપી ધૂળેટી.
તમે મારી આ ધૂળેટી છે ને.
હેપી.
હોવે
એ ગ્લાસ લે આવ્યો.
એ ભૂરે બુમણા કરીશ
મન તો ઉભો કરો.
હા,
સદાબા.
હા,
થોડુંક છે અંદર પી ગયું.
આપી જા પૈસા.
ખાતામાં, આપણે ખાતામાં.
એટલે પણ આજે તમારે એકલા આજે અમે તો બુણે કરી નથી
ઓ ઓ ઓ શેદાબા શેદાબા,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હું ખાતામાં, આપણે ખાતામાં.
ખાતામાં. પણ મારે કાલ બીજો નહીં લાવવો પડે.
એટલે તમાર બાપ બેચાઈ ગયો એટલે ખાતું.
અલે
એ આ
એટલે તું
એવું નહીં.
બહુ બોલે.
બંધ થાકી, હું વાત નથી કરતો.
આ કરમ સંડાળ બા,
આ બહુ
લે કસરો બા.
હા કસરાબા, તમારો મોણો વધારે બોલે છે.
આ કસરાબા. હા
હેડો શેદાબા, પૈસા ખાતામાં નાસી દેશો.
હેડો. હા, ભલે મન તો ઉભો કરો,
હા.
હારું તો એક કામ કરો તમે હવે જો ઘેર, તમને થઈ ગયું છે વધારે.
અમે અલ્યા સેધાબા, અમે જસ કીધું જ ખરી.
હવે તમે જો તો હું એ જઉં ને
એ એ હું એક મસ્ત ગીત ગાઉં.
વભડાવવાનું વભળવું હોય તો
એ મેં
અમે રમવા મળશો બા? હા, અમે રમવા પછી દારૂ જોવું છે, અમે રમવા મળશે.
તો તો ભૂત આવે, મને તો બીક લાગે.
એક કામ કરો, એ તું તાર ઘેર ઉપર ચાલ.
હું આ નારે હારે જતો રહ્યો આપડે.
હા તો હારે હારે જા.
એ એ
એ એ ભૂત આવે એટલે કોઈ નહીં, એમાં સરોડી છે.
અલ્યા સરુડી ખાલી છે.
એટલે સરોડી ખાલી છે.
વાહ,
એ તું ઊભો થાય.
ઓ કરમ સંડાળ બા, લા ફેર બોલ્યો.
લે કસરો બા, એ રસ્તામાં જાય પછી મારજો.
હાલો ઓને હાલો.
હાલ નહીં, રસ્તામાં જાય એટલે.
એ રસ્તા.
હા
હા,
એ ભાઈ ઉભો થા, તું ઘેર જા.
મન તો ઉભો કરો.
કોઈ નારે તો મુએ.
અને તમે ઘેર જો ને, ઘેર નીકળો. હેડો ઉભો થાજો.
આ મારા ઉપર પડ્યો છે દાબા.
હેડો હું તમને ઉભા કરું, ઉભા થો.
મન ઉભા કરો, મન ઉભો કરો.
લે હેડો.
એ યાર ડોળાને ઉભો કરો લે.
અરે ઉભો કરો કી ઉભા થાઓ તમે, હેડો ઘેર જાજો.
એ ચમલા ડોલે છે, ખબર ન પડતી.
હું પી ગયો.
આ
હેડો ઘેર જાઓ, હેડો તમે.
અરે ડોલે એટલે મન તો આવે.
એ
એટલે તું નીકળ હેડ હવે, જાય ઉપર.
હા હું એ
એ હું કહું આપણે ખાતામાં આવી જાય હો.
લ્યો, હા ખાતામાં આવી જાય. હવે તમે હેડો.
ના શેઠાબા, આપણે હમણાં પીતા હતા, પેલો ચિયો હતો.
ના ના વપડો. હા, પીતા હતા. ઈ ઈ આ ડોહાન
એને મેં કોમે રાખ્યો તો એ રસ્તા મળશે જો.
ઓ કરમ સંડાળબા, હા કસરાબા,
અલ્યા કસરો બા,
આ કરમ સંડાળ બા ચિયા
એને
તમે ભૂલી ગયા.
ચિયા.
ઓ શેઠાબા,
હારો એક કામ કરો, તમે હેડો હેડો.
તમે જેમ ભમો છો,
એને હું
અરે પણ ગોમ વાળાને ખબર પડશે હું સોનો બેસું, તમને પીવા નહીં મળે, પછી બંધ થઈ જાય તો.
પણ તમે જેમ ભમો છો
અને
એ તો હું પી ગયો છું,
હે
અને એને છે ને
હું પી ગયો છું.
તોય ના આવો.
અને અને
હારું લેડો તમે હેડો, હું જાઉં.
હા, ઉભા રહો, ઉભા રહો.
એક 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 એક
વાહ વાહ, ઉભા રહો.
અને ના
તમે ત્યાં બેહો, હું જાઉં.
ના, એમ ના
ના પેલો ભાઈ હતો ને એને મારે સોડવું છે ભાઈ.
તો રસ્તામાં મળશે જો, ઊભો હશે જો જો.
ઉભો છે હેડો શેઠાબા.
પડ્યો
એ પેલો મારા છોકરાને ફોન હાલ નહીં કરવો, નકી તો કાપી નાખે એવો છે ભાઈ.
હે
હા જો હેડો.
મારું ફાળો
આપણે ખાતામાં
હા બધું ખાતામાં આવી ગયું જો.
કઈ પૈસા ભૂલી જતો પાછા, બરાબર?
હારું નહીં ભૂલું તો.
બાઇટિંગ ના ખાતામાં
તમે એવું ના સમજતા કે આ ભાઈ હું કોણ, હું પી ગયો છું.
લે લે એમ
હવે ચૂપચાપ ઘરવાળી પકડો, ઇજ્જત કરી એટલે બહુ થઈ ગયું.
હવે હેડો.
ઉપડો હેડો.
નહીં હેડો, હવે આપણે જતા રહ્યા, બીજું કોઈ નહીં. એ તમે લે શેઠ હેડો કન.
તું છે તો જા, હું તો સોડી દેવ.
એ એ એ એ એ કીધું એટલે વળી
ના આહા, મારે પગે કોઈ થયું છે કે ચમ હેડાતું નહીં? મારો ફોન ને.
પેલા ડોહો થઈ ગયા મારા અંગાત આતા રહ્યા, એ ખોઈ ગયા નહીં, હોઈ ગયા એ લાગે છે રસ્તા માર ગોચો. એ ડોહા, એ એ ડોહા, એ
ઓ શેઠાબા, શેઠાબા, હા મને ધક્કો માર્યો તમે.
એ એ ડોહા, તમે ખોઈ ગયા તા? મેં ધક્કો મેં પથ્થર નતો માર્યો.
એક
ઓય મોકો મેં પથ્થર માર્યો તો ચોપ ચોપ હું ચો લાગુ?
એક મિનિટ,
હમ
હમ એ મારો છોકરો પરણાવવાનો છે એવું નહીં કહેવાનું.
કૂતરી જેવા લાગો લે. તમારો છોકરો બન્યો?
હા હગાઈ કરાવો.
હા, આ હા ગઈ હું કરાવું.
મેં દારૂ શેનો પાયો તમને? હેડો
હેલો એ હું કહું, હવે તમે મને દારૂ એમ પાય કે હું તમારા છોકરાને હગાઈ કરો.
હા,
અલ્યા અલ્યા, હારું અભળો મારી વાત.
મેં ઉભા રહો,
હા
મેં તમને ફોન કર્યો બરાબર?
હા,
મેં શું કીધું તમને?
તમે કહો મારો છોકરો પરણાવો. હા
શેદાબા ઉતવાળા હેડો,
હા, તમે હા હું હેડો હેડો.
મને હળવું હેડું ઓછું પસંદ છે.
અરે હું હેડો.
શેધોબા શેધોબા મારી જોનમાં આયા હતા? હે
એ
શેધોબા મારી જોનમાં આયા હતા? નતા આયા ને તો મન મેલીને ચમ ગયા?
એ હું આવીશું હું આવીશું.
અરે શેધાબા, તો મેં
હું કુ ડોહો જ્યો ગયો, ખોવાઈ ગયો.
મને મેલીને નહીં જવાનું.
ના હું ના જો ઉભા રહો. હું કહું એ ડોહા, ઓમ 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 જવાનું આપણે, ઓમ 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 જવાનું, ઓમ ઓમ જવાનું, ઓમ ઓમ જવાનું. એ ડોહા ચોક્કસ
ઓ શેધાબા, હવે હેડો.
ડોહા શાંતિ રાખો, તમને ના ખબર પડે. આપણે શું કહું?
એક વાત કહું શેધાબા, પેલો બેઠો તો ચિયો હતો,
હા, એ આપણે ખસરો ડોહો હોય ને, એને કોમે રાખેલો હતો એને.
એને હું માર્યું, હું સોડ્યું એને શેધાબા.
ના
ના શેધાબા, હું એને સોડ્યું ના,
ના, એવું નહીં. હું કહું, આપણે નહીં છોડવાનું, આપણે છોડવાનું નહીં. મારી વાત સાંભળો, આપણે ઘેર જવાનું.
હું તો છૂટું મારું.
ના, આપણે છોડવાનું નહીં, આપણે છોડવાનું.
એ ચિયો છે, પકડો.
એ
એ ચઈ ગયા બધા. એ આપણે બે હતા શેધાબા,
આપણે બે તો બીજું કોણ હતું?
એને પકડો.
એ નહીં, એ નહીં, છોકરો એ નહીં લ્યા.
ઉભા રહો.
ઉભા રહો, હું કહું.
ઓ ઓમાઓ,
એ ઉભા રહો, ઉભા રહો.
ઓ my
આ તો
લે ચમ ડોલેલા.
આ તો આ ના, આ તો ના ના, આ નતો, આ નતો, આ નતો, આ નતો, આ
આ તો હાલો હાલો શેધાબા, હાલો. ઓ હાલો, કોને હાલો, કોને હાલો, કોને હાલો, હાલો,
આ નતો, આ નતો, આ નતો, આ નતો, આ નતો, આ નતો.
કોને હાલો, આ તો પકડો પકડો.